વલસાડના ઉમરગામની જીઆઈડીસી કોલોની ખાતે આવેલા વાસુપૂજ્ય સ્વામી જૈન દેરાસર સંઘના સ્થાપનાના 25 વર્ષ પૂર્ણ થતાં રજત જયંતિ નિમિત્તે ભવ્ય ત્રિદિવસીય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ પાવન પ્રસંગે ઉમરગામ વિસ્તારના જૈન સમુદાયના ભક્તો ઉત્સાહભેર મોટી સંખ્યામાં ભાગ લઈ રહ્યા છે. કાર્યક્રમ અંતર્ગત પ્રથમ દિવસે વહેલી સવારે પ્રભાતિયા ગીતોથી ધાર્મિક માહોલ સર્જ્યો હતો. કાર્યક્રમ અંતર્ગત પ્રથમ દિવસે વહેલી સવારે પ્રભાતિયા ગીતોથી ધાર્મિક માહોલ સર્જાયો હતો. ત્યારબાદ નવકારસી, સવારે 9 વાગ્યે સ્નાત્ર પૂજા મહોત્સવ, બપોરે 12 વાગ્યે શ્રી સંઘ સ્વામી વાત્સલ્ય તથા રાત્રે 8 વાગ્યે આંગી દર્શન સહ ભક્તિભાવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી હતી. શુક્રવાર તારીખ 30 જાન્યુઆરીના રોજ સવારે પ્રભાતિયા ગીત અને નવકારસી બાદ સવારે 9 કલાકે 18 અભિષેક યોજાશે. બપોરે 12 કલાકે શ્રી સંઘ સ્વામી વાત્સલ્ય, બપોરે 3 કલાકે ગામ સાંજ અને મહેંદી તથા રાત્રે 8 કલાકે મહાપૂજા સહ ભક્તિ ભાવનાનું આયોજન કરવામાં આવ્યું. આ જ દિવસે ધજા ચડાવવાની વિધિ પણ યોજાશે.
आज दूसरा दिन महोत्सव का है, 25वीं वर्षगांठ का। आज सुबह मंदिर में 18 अभिषेक पूजा हुई और शाम को अंतरिक्ष जी की नाव यात्रा का प्रोग्राम है। सभी संघों को आने का निमंत्रण दिया हुआ है और सभी संघ यहाँ पे हर्षोल्लास से हर प्रसंग में हाजिर हो रहे हैं। उनके लिए उनका बहुत बहुत धन्यवाद। और आगे भी आज और कल वो पूरा यहाँ पे पधारे और शासन की शोभा बढ़ाए, ऐसी उनसे विनती है। आज इस प्रसंग पे उमरगाम के हर प्रतिष्ठित उद्योगपति, सरकारी अफसर सारे यहाँ पे रह के प्रसंग की शोभा बढ़ाई है, उनके लिए उनका भी हार्दिक धन्यवाद।
Vijay Rathod, Divyang News, Umargam, Valsad.